ભરૂચ ભાજપના સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા બંને વચ્ચે કોઈક ને કોઈક મુદ્દે એકબીજા પર શાબ્દિક પ્રહારો કરતા હોય છે. ત્યારે આજે રાજપીપળા ખાતે એક શાળાના કાર્યક્રમમાં હાજર રહેલા ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આ કાર્યક્રમમાં જે શિક્ષણ વિભાગના અધિકારીઓ ગેરહાજર હતા, આમંત્રણ છતાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગેરહાજર હતા અને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પણ ગેરહાજર હતા. તેને લઈને તેમણે ટિપ્પણી કરી છે. શું કહી રહ્યા છે સાંભળી લો તેમના શબ્દોમાં.
આજે તમે જો, આજે પત્રિકામાં બેન, હું તો ભૂલી ગયો છે, પત્રિકામાં કોણ કોણ હતા બધા? પ્રમુખ જિલ્લા પંચાયત. એવું તો કયું મોટું કામ છે કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અહીંયા બાળકોને પ્રોત્સાહિત કરવાનું હતું. હું સમજ્યો છું, આ નાના વૈજ્ઞાનિક બાળકોને મળવા આવ્યો છું ને તમે જે મહેનત કરો છો એ તમને મદદરૂપ થવા, પ્રોત્સાહિત કરવા માટે આવ્યો છું. બીજા ધારાસભ્યશ્રી બંને હતા ડેડિયાપાડા અને નાંદોદના, અને બાકીના જિલ્લા શિક્ષણ અધિકારી, માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક, તો એમના પ્રતિનિધિઓ નથી. બેન પણ ધારક તો કોકને પ્રતિનિધિને મોકલી દીધા હોત તો હું ચાલતું ને. હા, અને બધા તમે આવ્યા છે, તમે હો તમારે કોઈ આસિસ્ટન્ટ શિક્ષકને મોકલી દો તો બી ચાલતો ને, ચાલે. એમાં શું થયું? આ જો સ્થિતિ રહેશે તો 2047માં દેશ વિકસિત થશે, નર્મદા જિલ્લો એટલો આગળ નહીં જોડાય. આમાંથી બહાર નીકળ્યું એટલે કોઈ કોઈ સ્ટ્રિક્ટ બનવું જ પડશે. મેં મારો કેટલો મોટો કાર્ય ના કહેવાય, પણ તમે બીજા બધાને ખ્યાલ આવે, જે લોકો નથી આવ્યા એમને ખ્યાલ આવે. આપણે ધારાસભ્ય ચૈતર વસાવા સંતરામપુર ને બધા સોનગઢ ને બધા ક્યાં ક્યાં દક્ષિણ ગુજરાત ઉત્તર બધા ખૂંદી વડે ઘર હાથવાનું ભાઈ. તમે ડોક્ટર દેશના એટલા માટે એવું નહીં કે એક માટે, બેન માટે પણ બોલું, ધારાસભ્ય દર્શન આપ, તમે ડોક્ટર, તમને શિક્ષણનું મહત્વ ખ્યાલ છે હે? હા, તો સાહેબ મને કીધું તું પૂર્ણાહુતિ હોત ને, કારણ કે આજે મારો પેલો કાર્યક્રમ ડ્રોપ કર્યો. હા, એ નહીં, હું કોઈને એ નથી, હકીકત છે. હું હંમેશા આવું જ બોલવાનું આવનારા દિવસોમાં.
આવનારા દિવસોમાં આવું જ બોલવાનું, કારણ કે 2047માં દેશ, હું વારંવાર બોલું છું કે વિકસિત થવાનો છે એક એક ક્ષેત્રની અંદર. એ વખતે નર્મદા જિલ્લો પાછળ ના રહી જાય એટલા માટે મારે કડક બોલવું પડશે. ડોક્ટર પાસે મીઠી દવા ના હોય, કડવી દવા હોય. આજે મેં ફક્ત અધિકારીને એકલી જ વાત નહીં કરી, મેં બધા અધિકારીઓ પણ, જિલ્લા શિક્ષણ અધિકારી નહોતા, માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી પણ નહોતા, એમના પ્રતિનિધિ પણ નહોતા અને ચૂંટાયેલા પ્રતિનિધિ જિલ્લા પંચાયતના પ્રમુખ પણ નહોતા, બંને ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન અને ચૈતર વસાવા પણ નહોતા. દર્શનાબેનનો સંદેશો મળ્યો કે આજે પૂર્ણાહુતિના કાર્યક્રમમાં આવવાના છે, પણ એ જે વાત સાચી છે. પણ બીજા બધા લોકોએ આજે મારો પણ બહુ મોટો કાર્યક્રમ હતા, વાલિયાની અંદર 1.5 કરોડના ખર્ચે એક મિની બ્રિજનો ખાતમુહૂર્ત, તે મેં કેન્સલ કર્યો એ કાર્યક્રમ, અને આજે નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહન આપવા માટે આવ્યો છું. જો આજે 2047માં દેશને વિકસિત ભારત બનાવવાનો છે ને ત્યારે એની સાથે નર્મદા જિલ્લાને પણ જોડો છે. જો આવી રીતના લોલમ પોલ રાખીશું, હું બધા જ માટે કહું છું, અધિકારીઓ મળ્યા કે આ દાખલા કે દર્શનાબેન આવતીકાલે આવવાના, પણ ચૈતર વસાવાનો કોઈ ખુલાસો નથી. જે ચૈતર વસાવા પંચમહાલમાં, સંતરામપુરમાં સભા કરતા હોય, દક્ષિણ ગુજરાતની અંદર સોનગઢમાં મોટી સભા કરતા હોય, રાઠવા વિસ્તારમાં, છોટાઉદેપુરમાં, આવી રીતના અલગ અલગ જિલ્લામાં, ત્યારે ઘરનો જિલ્લો હાંચવે ભાઈ ચૈતરભાઈ વસાવા. અને આ નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોનો કાર્યક્રમ હતો અને આવનારા દિવસોમાં આજ વિદ્યાર્થીઓમાંથી કોઈ આઈએએસ અધિકારી બનવાનો, આઈપીએસ અધિકારી બનવાનો છે, કોઈ ડૉક્ટર બનવાનો, કોઈ એન્જિનિયર બનવાનો, કોઈ સારો ટીચર બનવાનો છે. તો આવા વિદ્યાર્થીઓને આજે પ્રોત્સાહિત કરવા માટે બધા જ લોકો ઉપસ્થિત રહેવું જોઈએ.